નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદ માટે ગુરુવાર કાળ બનીને આવ્યો હતો. લંડન જતું એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન ટેક ઓફ થયાની 2 મિનિટ બાદ જ ક્રેશ થઈને રહેણાંક વિસ્તારમાં પડ્યું હતું. એના કારણે ચારે તરફ ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આ દુર્ઘટનામાં 290 લોકોના કરુણ મોત નિપજ્યા હોવાની શક્યતા છે. મૃતદેહો એ હાલતમાં બળી ગયા છે કે એની ઓળખ થવી પણ મુશ્કેલ છે. અમદાવાદમાં એર ઇન્ડિયાનું બોઈંગ 787 ડ્રીમ લાઇનર વિમાન ક્રેશ થયું હતું. વિમાનમાં 242 મુસાફરો સવાર હતા, જેમાં 53 બ્રિટિશ, સાત પોર્ટુગીઝ અને એક કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશમાં પૂર્વ મુખ્યમંત્રી રૂપાણીનું નિધન થયું છે. જ્યાં પ્લેન ક્રેશ થયું તે મેડિકલ હોસ્ટેલના 50 ઇન્ટર્ન ડોક્ટર સહિત સ્ટાફના મોત થયા છે. સમાચાર એજન્સી અન્ય પોલીસ કમિશનરને ટાંકીને જણાવ્યું હતું કે ભારતીય મૂળના બ્રિટિશ નાગરિક રમેશ વિશ્વાસ કુમાર, જે વિમાનની સીટ નંબર 11 એ પર બેઠેલા હતા, તે અકસ્માતમાં બચી ગયા હતા. તેમનો વિડીયો પણ સામે આવ્યો છે. અગાઉ એપીએ કહ્યું હતું કે વિમાનમાં સવાર તમામ લોકોના મોત થયા હતા, જો કે 290 લોકોના કરુણ મોત થયા છે.